એક તરફ ભારત અને અમેરિકાના સંબંધોમાં જબરજસ્ત તણાવ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે રશિયાથી સમાચાર સામે આવ્યા છે કે રશિયા ભારતને વધારે સસ્તું ઓઇલ આપવા જઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય સમાચાર સંસ્થા બ્લૂમબર્ગના રિપોર્ટ મુજબ રશિયા ભારતીય રિફાઇનરીઓ માટે ડિસ્કાઉન્ટ વધારીને ત્રણથી ચાર ડોલર પ્રતિ બેરલ કરવા જઈ રહ્યું છે. પાછલા અઠવાડિયે આ ડિસ્કાઉન્ટ બે પોઈન્ટ પચાસ ડોલર પ્રતિ બેરલ હતી. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક સમય પહેલા ભારત પર પચાસ ટકા જેટલો ટેરિફ લગાડેલો છે. વધારાનો પચીસ ટકા જેટલો ટેરિફ એટલે લગાવવામાં આવ્યો હતો કેમ કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત કરી રહ્યું છે. તો હવે આંતરરાષ્ટ્રીય સમાચાર સંસ્થા બ્લૂમબર્ગ અનુસાર રશિયાએ ભારતની ઓઇલ રિફાઇનરીઓને જે ઓઇલ આપવામાં આવે છે તેની પર ડિસ્કાઉન્ટમાં વધારો કરી નાખ્યો છે. આ ડિસ્કાઉન્ટને વધારીને ત્રણથી ચાર ડોલર પ્રતિ બેરલ કરી નાખ્યું છે. પાછલા અઠવાડિયે આ છૂટ બે પોઈન્ટ પાંચ ડોલર પ્રતિ બેરલ હતી, જ્યારે જુલાઈ જુલાઈમાં આ ડિસ્કાઉન્ટ એક ડોલર પ્રતિ બેરલ હતું. સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં જે તેલ ભારત આવશે તેની પર આ ડિસ્કાઉન્ટનો નવો રેટ લાગુ થશે. રશિયા યુક્રેન યુદ્ધ પછી રશિયન ક્રૂડનું ત્રીજું સૌથી મોટું આયાતકાર બનીને ભારત ઉભર્યું છે. ભારતે બે હજાર બાવીસ પછી એક ટકા રશિયન ક્રૂડની આયાત વધારીને ચાલીસ ટકા કરી નાખી છે. બે હજાર ચોવીસ પચીસમાં ભારતે ક્રૂડ ઓઇલની આયાતમાં Iraq, Saudi Arabia, United Arab Emirates અને અમેરિકાને પણ પાછળ રાખી દીધું છે. ભારતે સ્પષ્ટ કરી દીધું છે કે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત એ સંપૂર્ણપણે લીગલ છે. પોતે અમેરિકાએ રશિયાના ઓઇલ પર કોઈ પણ પ્રતિબંધો લગાવ્યા નથી. ઓગસ્ટની સાતમી તારીખના રોજ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી કે ભારત પર વધારાનો પચીસ ટકા ટેરિફ એટલે લગાવવામાં આવશે કેમ કે ભારત રશિયન ક્રૂડ ઓઇલની આયાત કરી રહ્યું છે. ત્યારે ભારતે ભારતનું જે વિદેશ મંત્રાલય છે તેણે સ્પષ્ટ જવાબ આપ્યો છે કે અમેરિકા છે, યુરોપ છે, ઇવન ચાઇના છે તે રશિયા પાસેથી ખૂબ મોટા પાયે માલ સામાનની આયાત કરે છે, તો પછી ભારત પર જ કેમ આવી એક કાર્યવાહી કરવામાં આવી રહી છે? વાત કરીએ અમેરિકાના ભૂતપૂર્વ નેશનલ સિક્યોરિટી એડવાઇઝર જેક સુલિવાનની, તો તેમણે એક ખાનગી સમાચાર સંસ્થાને આપેલા ઇન્ટરવ્યુમાં દાવો કર્યો છે કે હવે ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના પરિવાર માટે થઈને, એટલે કે એમનો જે પરિવાર છે તેમને પાકિસ્તાન સાથે બિઝનેસ કરવામાં ખૂબ રસ પડ્યો છે, તેના કારણે તેઓ તેમણે ભારત સાથે સંબંધો બગાડ્યા છે અને તેને લઈને જ તેમણે ભારત પર પચાસ ટકા જેટલો ખૂબ મોટી માત્રામાં ટેરિફ લગાવી દીધો છે. આમ એનએસએ પૂર્વ એનએસએ જેક સુલિવાનના જે આક્ષેપો છે તેનાથી અમેરિકામાં ખળભળાટ મચી ગયો છે. તો આ બાબતે તમારું શું માનવું છે? રશિયા આપણને જે ડિસ્કાઉન્ટ પર ઓઇલ આપી રહ્યું છે તેને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.